આઈ ગયા.
શું મમ્મી?
અન બાપો ક્યાં ગયો?
શી ખબર મમ્મી, મને ખબર.
હેલી ઢીંગુ, તાર બાપો ક્યાં ગયો?
કાકી, મને ખબર.
હેલા તો તું આને બે હું રમાડે. હલે તમે બે એમ રોડા નીકળો, હાન લગાઈ ન આવજો.
પણ મમ્મી રમવા જો ને ને.
અલી તમને કીધું ના નીકળો.
મમ્મી પણ રમવા દેવાનું એટલું.
હવે તને ન ખબર પડે. હાલ એમ થાનો માનો.
હાલો.
સાની રેજે બોન, પપ્પા આવશે ને ત્યારે કાકીનું કહી દઈશું. હાલ બોન, આ બેસી જા.
શું કરું, આ ખૂટિયા હેરાણે ક્યાં અને મારા દીકરાને તગડીને આવું તા પાછા કરી જાય. હવે આમ તગડ્યા હે, પાછા ન આવે તો સારું. લે, આ મારા બટાની છોડ્યું કેમ બહાર બેઠી હોય છે? લગભગ 100% મારી વાત જોઈને બેઠી હોય છે. લાય મને જવા દે.
બોન, પપ્પા આયા, ધોળ.
લે બટા, શું મારી વાત જોઈને બેઠી થયો?
ના પપ્પા, મને ઢબુ કાકીએ મારીને કાઢી મૂકી.
ઢબુડીએ?
હા.
લે, આ કાફીનું શું કરવું છે? છોડ્યું ને કાંઈ નહીં તો બહાર કાઢી મેલ્યું. હાલ બટા, હું ઢબુડીને કહી દઉં. ઉપાધિ ન કરો તમ તો. હાલો બે.
One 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 TT TT one.
એ ઢબુડી,
બોલ મુનાભાઈ.
આ છોડીઓને મારીને કેમ બહાર કાઢી મેલી?
હવે મેં ક્યાં બાજુ કાઢી? હું તો આ બોલતી હતી, મેં કીધું આમ ગાય્યું બે જાતી બહાર આવી ગયું.
શું બારી વહી ગયું? હવે આ છોડી કે ઢબુ કાકીએ મને મારીને બહાર કાઢી મેલી.
હું તો હવે હા થવું હુઈને.
હા તો વાંધો ને, આ છોડીને કઈ કીધું ને તો મજા નહીં આવે.
હા.
આ કઈ તમારા બાપનું નથી, મારા બાપનું છે, સમજી લીજો.
એ મુનાભાઈ, એવું કાંઈ નથી, હું હાસુ જ કેટલી.
હા તો વાંધો નહીં હો.
એ મુનાભાઈ, તમે કામે વ્યા જાવ તો હું જ હાસુ ને, બીજું કોણ હાસવે?
હા એ તમારું સાચું, પણ આ સોળી મને કહેતી હતી ને એટલે મેં તમને લંગરાયા, ખોટું ન લગાડતા.
એ એવું કાંઈ હતું.
<laughs> હવે હું તમને શું કહું, સોળીનું ધ્યાન રાખજો અને બહાર ન વહી જાય, મારે જવાનું કામ હે.
એ હો.
હો.
એ હો.
હા.
ભેજા હાલ ઢીંગુઆમાં.
એ ત્યાં એ તો હું જાઉં કામે, ના છોડીને ધ્યાન રાખજે.
બોલો મોકા. એ હો.
હો.
એ હા.
પપ્પા, મને પૈસા વાપરવાના દેતા જાઓ.
અરે બટા, મારી પાસે છૂટાય નથી, 100 રૂપિયા જ છે. હાલે 10 રૂપિયા બોન ને ભાગ લઈ દીજે, 10 નો તું લઈ લીજે અને 5 રૂપિયા હિત્યાને દીજે.
એ આ.
હો, અને બીજા પૈસા હાચવજે, હું તો કામે.
લે એની છોડીઓને માજાએ 10 10 આપ્યા અને મારા છોકરાને 5 રૂપિયા આપ્યા. કેવો પાકો નીકળ્યો. ઓય લાય પૈસા.
હા, મારા પપ્પાએ પાઉં નથી દેવાની.
હવે તું એવડી મોટી નોટ નો આશી લાય આમ ને તું ખોઈ નાખીશ.
હા હા
એ લાય આમ અને નીકળો બે આ પાછું.
હા.
આ કર ઘરમાં ને ઘરમાં વ્યાવો હોત નીકળો. એ નીકળ.
મમ્મી પણ રહેવા જો ની ને.
હવે તને ના ખબર પડે.
હું કરું માર બટુ, આજ તો કામે જવાનું મોડું એટલું થઈ ગયું, સકડા વાળા વહી ગયા છે. એટલે આમથી એક ભય હાલ્યા આવે એને ઊભા રખો, લેતા જાય તો. હે હે બોલે ભાઈ, એ આમ લેતા જાવ ને, મારે કામે જાવ મોડું થઈ ગયું. બે જાઓ, બે જાઓ, જવા દો ભાઈ, બે ગયો.
પપ્પા, એ પપ્પા, ઉભા રહો. બોન પપ્પા વાઈ ગયા. હાલ આપણે ભેજો આયા. ખાવું છે, ખાવું છે તો હાલ ડબુ કાકીને જઈને કઈ ખાવા દે આપણને. વિદ્યામાં બોને ભૂખ લાગી છે, ખાવા દે.
હે તાર બોને ભૂખ લાગી છે?
હા.
જસવાય બેજા, હાલો મને ખાવા.
લે મારી માયું પાછી અહીંયા આવીને ખાવા માંડ્યું. હેલા તને ના ખબર પડતી?
પણ મમ્મી ખાવા દે ને, હવાનું ન ખાધું.
હવે ઉપડો ખાવા નથી દેવાનું. નીકળો.
હા, માં બોનને ભૂખ લાગી છે એટલે.
આમ નીકળો ના, ભૂખ વાળ્યું થાવ તે નીકળો.
મમ્મી પણ ખાવા દેવાનું હતું.
હવે તું ઈને જેવો થામા, તારે ખાવું જ ખાઈ લે ને તાર પાસેથી લઈ લઈશ.
લે, અરે તારો ભલો થાય તારો. અલી ભાઈ, હેઠી કેમ બેસી તું?
મને પેટમાં દુખે છે.
લે બોલો, મારું બેટું પેટમાં માંડ્યું દુખવા. કા દુખવા માંડ્યું? પણ ભૂખ લાગી?
મને ભૂખ લાગી છે. હા.
મારું બેટું આપણી વાડી કેટલી શેટી છે, અડધી કલાક તો પોગતા થશે. હવે એક કામ કર, વચમાં દુકાન આવે છે ને, એ આપણે ભાગ લેતા જઈશું.
હું હા,
લે હા, કુરકુરા બુરકુરા લેતા જઈશું એટલે ખાતા જઈશું ને હાલ્યા જઈશું.
તો હાલો લેતા જાય તો. એવું જ કરાય તો બેરું.
હા તો હાલ. બોલો લ્યો. લે લે, શું ખાવું છે તારે?
મારે કાજુ લેવા છે.
કાજુ?
હા.
એક ભાઈ કાજુ દઈ દે.
એટલે ભલામણ અહીંયા ક્યાં તાર હાથ નાખવા જરા પડ્યા છે?
હે હાલે, એક વાટકા દઈ દે.
વાટકા છે પડ્યા તા તોડેલા. આય રા લે.
હા, એક ઓલી સેવ દઈ દે.
સેવ?
હા,
સેવ સેવ. આ લે લે.
બીજું એ ઓલા છે બલૂન ગયા?
બલૂન ગયા હોય જ ને ભલા માણા.
હા તો બલૂન ગયા દઈ દે.
આ બલૂન ગયા.
હા બસ લે, ચાર વસ્તુ ઘણી તાર ઘર પહોંચી જશે.
તાર પૈકી જાય ને અમથા.
હા માર ખાતો અહીંયા હાલે લખી નાખજે.
હા તે કાંઈ વાંધો નહીં, લખી નાખું ને ઓલા થોડાક બાકી છે, 3000 જેવું ઈ કરાવજે.
ઈ તાર ભાઈ આનું સમજી લેશ હો.
હા તે વાંધો નહીં.
હાલ
હાલો.
મારે જેના બાકી લઈ જાય છે ને પૈસા દેવા ન સમજતા. 3000 3 મહિને જ માગું છું, હજી નથી દેતો. શું કરવું આનું?
અલી ભાઈ, તને કહો આમાં બહુ મજા આવે આ શીપમાં.
હા, એમાં મજા જ આવે ને, હર્યું હે.
એ હરિયું હે?
હા,
મેં તો આ પહેલી વાર હરિયું ખાધી લે.
એટલે ત્યાં ને તમે
તે તું તોય તોય હું આમ ધાંજ્યા કરે
ઘડીક રહીને તોડી છે, અત્યારે નથી તોડું મારે.
હે?
હા,
લે મારે એની ઓલી સોડી બેઠ બેઠી રોવે છે.
કાંઈ થયું હશે હો બેરું.
હાય તો એક ગાય લે. એ સોડિયો બેટા, આ બેઠ બેઠી કેમ રોવો હો?
મા કાકી મારીને કાઢી મૂકી અમને.
કા
અમને ભૂખ લાગી હતી ને એટલે.
તમને ભૂખ લાગી હતી તમને ખાવાનું માંગ્યું એટલે તમને ખાવાય ન દીધું ને બહાર કાઢ મૂક્યું.
હા.
લે ભાઈ જોતો ખરી આને કાંઈ ભૂંડી હે બોલ.
એટલે તને ભાગ દઈ દે ને બેરું આપણે.
હે લે ઈ હાટું હો.
હા,
હાલો બે બોને ઈ હોતક દઈ દે.
હાલો ભાઈ, ધરણ ખાઈ લીજો પાછી હો.
હા હા, અને પાછું અંદર ન હોય જતી આ ભાગ લે, નકર તાર કાકી છે ને આ ભાગી બધો લઈ લીશે.
એ યા. એ યા.
હા ખાય અને હે ને પછી ઘરમાં વહી જાય ગયો હો અંદર.
ઓ.
હા અહીંયા તમારા હગલા પકડવા વાળા હોતક આવી છે. હા ખાઈને વહી જાય ગયો હો. કેવી બિસાકરી બે છોડ્યું હે.
એને કાંઈ હા ભૂંડી જ છે આમ.
હા આને હે ને આ નાની હોય તો ને એને માં મૂકીને વહી જશે લે.
એટલે ત્યાં ને એટલે દાય રોવે છે બચારી.
હા તો હાલો હાલો.
બોન ધરણ ખાઈ લીધા, ઓલા ભાઈ આપણને ભાગ દઈને ગયા.
એ દાદી, એ દાદી.
શું રાડું પાડતો પાડતો આયો?
એ દાદી, માર મમ્મીએ મુમાકાન છોડીને મારીને કાઢી મેક્યું.
હે?
હા.
તારી માનું શું કરવું જોઈએ? ઈને માં નથી એટલે કેવી કંદરે હે. હાલ ન્યા જાવું હે.
હાલો દાદી.